આજે આપણે બનાવીશું મટન કોરમાની રેસીપી. મટન કોરમાની રેસીપી દિલ્હી અને યુપીમાં ખૂબ જ ફેમસ છે. આ રેસીપી નવાબોના વખતની છે, એટલે કે ખૂબ જ જૂની છે. જેટલું આનું નામ સરસ છે એટલે આ રેસીપી પણ ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ. કેમ છો મિત્રો, હું છું મુખ્તાર હુસૈન અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર. સૌપ્રથમ આ મટન કોરમા બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો સામગ્રીની અંદર 6થી 7 ડાળીઓ કોથમીરની લીધી છે. ત્યાર પછી 4થી 5 લીલા મરચાં લીધા છે. લીલા મરચાં પછી 1થી 1.5 ઇંચનો આદુનો ટુકડો લીધો છે. આદુ પછી 25થી 30 લસણની કળીઓ લીધી છે. ત્યાર પછી એક ટામેટાને ઝીણું સમારીને લઈ લીધું છે. ટામેટા પછી 6થી 7 ડુંગળીઓને સ્લાઇસ શેપમાં કાપીને આ રીતે તમારે લઈ લેવાની. ડુંગળીઓ પછી અમે 500 ગ્રામ મટનને સરસ ધોઈને લઈ લીધું છે. હવે આપણે મટન કોરમા બનાવવાના છે, તો તે માટે આપણે ગેસને ચાલુ કરીશું. ગેસ ચાલુ કર્યા પછી આની ઉપર આપણે કુકર મૂકી દેવાનું. હવે આ કુકરની અંદર 3 ચમચા જેટલું તેલ નાખી દેવાનું. મિત્રો, જો તમારે તરી વધારે જોઈતી હોય તો તમે તેલ વધારે ઉમેરી શકો છો અને જો તમારે મીડિયમ તરી જોઈતી હોય તો 3 ચમચા કાફી છે. હવે આ તેલને ગરમ થવા દેવાનું, એટલે કે તેલમાંથી ધુમાડો નીકળે એટલું ગરમ કરવાનું છે. જ્યાર સુધી તેલ ગરમ થાય છે ત્યાર સુધી આપણે આખા ગરમ મસાલા જોઈ લઈએ. તો અમે 8થી 10 કાળા મરી લીધા છે. ત્યાર પછી અમે થોડીક જાવિંત્રી લીધી છે. મિત્રો, જો તમારી પાસે જાવિંત્રી ના હોય તો નહીં નાખશો તો પણ ચાલી જશે. જાવિંત્રી પછી 2 ઇલાયચી, 3થી 4 લવિંગ, ત્યાર પછી સર્વ સુગંધી પત્તું લીધું છે. મિત્રો, આ પત્તું કેરળ અને કર્ણાટકની સાઈડમાં ખૂબ જ ફેમસ છે. તો જો તમારી પાસે હોય તો તમે નાખી દેજો, પણ ના હોય તો તમે તજપત્તા નાખશો તો પણ ચાલી જશે. ત્યાર પછી આપણે બાદિયાનું ફૂલ નાખી દઈશું. બાદિયાનું ફૂલ ઉમેર્યા પછી અડધા ઇંચનો તજનો ટુકડો નાખીશું. મિત્રો, તેલ બરાબર ગરમ થઈ ગયું છે અને ધુમાડો પણ નીકળી રહ્યો છે. તો હવે આની અંદર આપણે આખા ગરમ મસાલા ઉમેરી દઈશું. મસાલા ફૂટવા લાગે ત્યાર પછી આની અંદર 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. જેવું જ જીરું ફૂટવા લાગે એટલે કે ચટકવા લાગે ત્યાર પછી આની અંદર ડુંગળી ઉમેરી દેવાની. હવે આ ડુંગળીને લાલ થવા સુધી આપણે ચડવવાની છે, એટલે કે આપણે બિરિસ્તો બનાવવાનો છે. તમારે આને ચમચા વડે મેળવતા રહેવાનું, જેથી બધી જગ્યાએથી સરસ ચડી જાય. હવે જ્યાર સુધી ડુંગળીઓ ચડે છે ત્યાર સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો અમે એક મિક્સરના જગની અંદર લસણ, લીલા મરચાં અને આદુને ઝીણું સમારીને નાખી દીધું છે. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી આનું ઢંકણ ઢાંકીને આનું પેસ્ટ બનાવી લેવાનું. મિત્રો, તમારે એકદમ પાતળું પેસ્ટ નથી બનાવવાનું, મીડિયમ તમારે જાડું બનાવવાનું છે.
આપણું પેસ્ટ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ તરફ જોઈ લઈએ. તો આ તરફ આપણો બિરિસ્તો પણ સરસ એવો બની ગયો છે. તો આ પ્રમાણે ડુંગળીઓ લાલ થઈ જાય ત્યાર પછી આની અંદર આપણે ટામેટાં નાખી દેવાના. હવે આ ટામેટાઓને બરાબર મેળવીને નરમ થવા સુધી આપણે ચડવવાના છે. ટામેટાં સરસ એવા નરમ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે જે પેસ્ટ બનાવ્યું હતું તે ઉમેરી દઈશું. હવે આ લસણ સરસ કથ્થાઈ રંગનું થઈને દાણેદાર થઈ જાય ત્યાર સુધી આપણે આને ચડવવાનું છે. એટલે કે તમારું લસણ કુકરના તળિયાની નીચે ચોંટવા લાગશે અને સરસ એવું કથ્થાઈ રંગનું થઈ જશે ત્યાર સુધી તમારે આને ચડવવાનું. કેમ કે મિત્રો, જો લસણ બરાબર નહીં ચડે તો પછી મટનનો ટેસ્ટ બરાબર નથી આવતો. તો તે માટે હું તમને લસણ સરસ એવું ચડવવાનું કહું છું. પણ તમે લસણ ચડવવાને ચડવવામાં દજવી પણ ના દેતા, આ વાતનું પણ ધ્યાન રાખજો. મિત્રો, તમે જોઈ શકો છો કે લસણ સરસ દાણેદાર થઈને કથ્થાઈ રંગના દાણા જેવું થઈ ગયું છે અને કુકરના તળિયા નીચે પણ ચોંટવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે મટન ઉમેરી દઈશું. હવે આ મટનને બરાબર મેળવી લેવાનું અને આને ધીમા ગેસ પર આપણે ચડવવાનું છે. મિત્રો, મટનને તેલમાં ચડવવાથી આપણા મટન કોરમાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. માટે તમારે આમને આમ આને ચડવતા જવાનું અને મેળવતા રહેવાનું, જેથી મટન સરસ તેલમાં ચડશે અને કોઈપણ જગ્યાએથી દાઝશે નહીં. મિત્રો, મેં આ મટનને 10 મિનિટ જેવું ચડાવ્યું છે. તો હવે આની અંદર આપણે મસાલા ઉમેરી દઈશું. તો મસાલાઓની અંદર 1 ચમચી જેટલો ધાણા પાવડર, અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું. હવે આમાં થોડુંક પાણી ઉમેરીને આને ચડવવાનું છે. હવે ગેસને મીડિયમ કરી લેવાનું અને આની ઉપર ઢંકણ ઢાંકી દેવાનું, જેથી મસાલા જલ્દી જલ્દી સરસ ચડી જશે. તમારે વચ્ચે વચ્ચે ઢંકણ ખોલીને મટનને મેળવતા રહેવાનું, નહીં તો તમારા મસાલા દાઝી જતા વાર નહીં થાય. લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો મસાલા સરસ ચડી ગયા છે. તો હવે આની અંદર 6થી 7 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું. મિત્રો, અહીંયા તમારે ફરજિયાત ગરમ પાણી જ નાખવાનું છે, ઠંડુ પાણી બિલકુલ ના નાખતા. હવે આને બરાબર મેળવીને આ કુકરનું ઢંકણ ઢાંકી દઈશું. કુકરનું ઢંકણ ઢાંક્યા પછી આની ફૂલ ફ્લેમ પર તમારે એક સીટી વાગવા સુધી ચડવવાનું છે. હવે જેવી જ એક સીટી વાગી જાય ત્યાર પછી તમારે ગેસને એકદમ ધીમો કરી લેવાનું અને આ કુકરની 7થી 8 સીટીઓ વાગવા સુધી તમારે આ મટનને ચડવવાનું છે, જેથી ધીમા ગેસ પર 7થી 8 સીટીઓ વાગવાથી તમારું મટન સરસ એવું ચડી જશે. લગભગ 7થી 8 સીટીઓ ધીમા ગેસ પર વાગી ગઈ છે. તો હવે ગેસને બંધ કરીને આ કુકરનું ઢંકણ ખોલી લઈશું. અરે વાહ, શાકની શું તરી આવી છે. હવે આમાંથી આપણે એક બોટી લઈને ચેક કરીશું.
મિત્રો, તમે જોઈ શકો છો કે મટન સરસ એવું ચડી ગયું છે. તો હવે છેલ્લે આની ઉપર આપણે કોથમીર નાખી દઈશું. ત્યાર પછી 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. મિત્રો, ગરમ મસાલો ખુશ્બુ અને ટેસ્ટ માટે હોય છે, તો તે માટે આને ચડવવાની જરૂરત નથી, તો એટલા જ માટે મેં આને છેલ્લે ઉમેર્યો છે. શાકની ગરમીના લીધે જ આ સરસ એવો ચડી જશે, કેમ કે આને ચડવવાની બિલકુલ જરૂરત હોતી જ નથી. જો તમારે આ સ્પેશિયલ ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો તમને વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી જઈને તમે વિડીયો જોઈ શકો છો અને ગરમ મસાલો પણ બનાવી શકો છો. હવે આને બરાબર મેળવી લઈશું. હવે આ ગરમા ગરમ મટન કોરમાને સર્વ કરીશું. હવે તમે પણ તમારા ઘરે આ મટન કોરમા બનાવીને ટેસ્ટ કરજો અને ત્યાર પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.